આ દિવસોમાં ગુજરાત એટીએસ દ્વારા દેશ વિરોધી કૃત્ય કરનારા શખ્સો સામે બાજ નજર રાખવામાં આવી રહી છે તેના જ ભાગરૂપે નવસારીના એક શંકાસ્પદ શખ્સ એટીએસની રડારમાં આવતા તેની ધરપકડ કરવામાં આવી છે જે મામલે સ્ફોટક માહિતી સામે આવી રહી છે ગુજરાત એટીએસ એ અલ સાથે સંકળાયેલ એક શંકાસ્પદ આરોપીને પકડીને મોટી આતંકી સાજીશ નિષ્ફળ બનાવી છે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ નમસ્કાર મિત્રો હું છું અબુઝર અને તમે જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ ગુજરાત એટીએસએ એટીએસએ એક મોટી આતંકી સાજિશને સમયસર નિષ્ફળ બનાવી છે જિલ્લામાંથી ફેઝાન શેખ નામના યુવકને ધરપકડ કરી છે જે અલ કાયદા અને જૈશ મોહમ્મદ જેવી આતંકી સંસ્થાઓની વિચારધારાથી પ્રભાવિત થયો હોવાનું તપાસમાં સામે આવ્યું છે આરોપી ફેઝાન શેખ મૂળ ઉત્તર પ્રદેશના રામપુર જિલ્લાના ડુંડાવાળા ગામનો રહેવાસી છે તે છેલ્લા કેટલાક સમયથી ગુજરાતના નવસારીમાં રહેતો હતો અને ત્યાં ટેલર તરીકે કામ કરતો હતો

તેમજ ડિજિટલ પુરાવા કબજે કરવામાં આવ્યા આમ આ તમામ વસ્તુઓ તેની ગંભીર તરફ સ્પષ્ટ સંકેત આપે છે એટીએસ હવે આ દિશામાં તપાસ કરી રહી છે કે ફૈઝાન શેખ એકલો કામ કરી રહ્યો હતો કે પછી કોઈ મોટા આતંકી નેટવર્ક સાથે જોડાયેલો હતો તેના મોબાઈલ ફોન અને ડિજિટલ ડિવાઇસમાંથી મળેલા ડેટાને આધારે વિદેશી સંપર્કો ચેટ્સ અને આતંકી સામગ્રી અંગે ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે

એ કરવાનો એક કન્ટિન્યુઅસ એક્ટિવિટી હોય છે આ જ એક્ટિવિટી દરમિયાન બધા અધિકારીઓની સૂચના હતી ગુજરાત એટીએફના ડીવાયસપી શ્રી હર્ષ ઉપાધ્યાયને એક બાતમી મળી હતી કે એક ફેજાન નામનો શખ્સ છે જે કે કે મૂળ રામપુર ફેજાન નામનો એક શખ્સ છે જે કે મૂળ રામપુર યુપીનો રહેવાસી છે અને લાસ્ટ લગભગ ત્રણ ચાર વર્ષથી નવસારી ખાતે રહે છે દરજીનું કામ કરે છે અને સમયાંતરે એના મૂળ વતન પણ જાય છે અને આ જાતે ઘણો રેડિકલ છે આ એવા લોકોને મારવાનો ષડયંત્ર રચી રહ્યો છે જે કે આને મુજબ પેગમ્બર વિરુદ્ધમાં કંઈ સ્ટેટમેન્ટ કરતા હોય વધારે બોલતા હોય અને સાથે સાથે આ જૈશ એ મોહમ્મદ અને અલ કાયદાની જે વિચારધારા છે આનાથી ઘણો પ્રભાવિત છે આ લોકોના ચેનલ્સ વગેરે ફોલો કરે છે અને આ લોકોના કહેવા મુજબ ભારતમાં જેહાદ ફેલાઈને અને કાશ્મીરને ભારતથી અલગ કરવા માટેની કાઉતરામાં પણ સામેલ હોય એ રીતની આની પ્રાઇમા ફેસી એક ઇન્ફોર્મેશન મળી હતી આ ઇન્ફોર્મેશનને ડેવલપ કરવા માટે વાયલેન્ડ સબ ઇન્સ્પેક્ટર નિકુન જોશી અને પીએસઆઈ ડીવી રબારીની એક ટીમ બનાવવામાં આવેલી આ લોકો દ્વારા એનાલિસિસ કરવામાં આવેલો અને જાણવા મળેલ કે આ એક અલ ફૈજાન ગાજા કરીને એક ઇન્સ્ટા આઈડી છે જે ચલાવી રહ્યો છે એના એનાલિસિસમાં ઘણો બધો અમને રેડિકલ કન્ટેન્ટ અને એને જે આતંકી કરતે કરવાની જે એના જે ટાર્ગેટ્સ હતા આ બાબતમાં જાણવા મળેલ એક મોટી ટીમ બનાવવામાં આવેલી જેની અંદર પીઆઈ એનઆર બ્રહ્મભટ સીએચ પનારા કે દેસાઈ એપી પરમાર પીબી બી દેસાઈ વીઆર જાડેજા મણાલશા વગેરે બધા અધિકારીઓ જોડાયેલા નવસારી એસઓજી નવસારી જિલ્લા પોલીસની ટીમને પણ સાથે રાખવામાં આવેલી અને આ જે ફેજાન નામના માણસની ટેકનિકલ અને હ્યુમન ઇન્ટ મારફતે એની ઓળખ કરવામાં આવેલી એને ત્યાં ડિટેન કરવામાં આવેલો એ ડિટેન્શન પછી જ્યારે એની ચેકિંગ કરવામાં આવેલી તો એના પાસેથી ઘણી બધી શંકાસ્પદ અને રેડિકલ વસ્તુઓ મળી આવેલી સૌથી પહેલાં એની પાસેથી એના કબજેથી એક પિસ્ટલ અને છે જીવતા રાઉન્ડ મળી આવેલા જ્યારે એનો ફોન ચેક કરવામાં આવેલ તો આ એ એલ ફૈજાન ગાજા અને એક બીજી પણ ઇન્સ્ટા આઈડી ચલાવતો હતો એના ઉપર એ ઘણો બધો રેડિકલ કન્ટેન્ટ જે કી કે અલ અને જૈશ એ મોહમ્મદનો હોય એવા વિડીયોઝ અપલોડ કરતો હતો સાથે સાથે એની જાણ મુજબ જે પેગમ્બર વિરુદ્ધ બોલતા હોય એવા લોકોના ટાર્ગેટના નેમ્સ અને ફોટોગ્રાફ્સ વગેરે પણ એ અને એના વિરુદ્ધ આના જે વિચાર છે જે એના મારવાની એની પ્લાનિંગ છે એ બાબતમાં પણ આ લેખતો હતો સાથે સાથે ઘણા બધા ટેલિગ્રામ ચેનલ્સની અંદર પણ ગ્રુપ્સમાં પણ એ જોડાયેલો હતો જેમાં આ રીતના ટાર્ગેટ્સ બાબતે એ માહિતીઓ આપલે કરતા હતા જે ઘણા બધા એવા ચેનલ્સ છે જે ખાસ કરીને હું કીધા કે જૈશ મોહમ્મદ જેના જે ચેનલ છે જેમાં ખાસ કરીને મુફ્તી મસૂદ અઝર છે અબ્દુલ રોફ છે આને ઘણો બધો ફોલો કરતો હતો આને વિચારધારાથી બહુ પ્રભાવિત હતો આને કહેવાતી આ લોકો જૈશ એ મોહમ્મદ તરફથી કોઈ પણ ઇન્સ્ટ્રક્શન મળે તો એક વ્રત જે ડિટેઇલ્ડ યા મોટા સ્કેલે અગર કોઈ જેહાદ હોય તો એની અંદર પણ જોડાવાની એની ઈચ્છાને એ ઓનલાઈને સમર્થન આપેલું હતું આ એક મોટો એક રીતે કહી શકાય કે ટેરર મોડ્યુલ હતો જેમાં સિંગલ જે આપણે લોન વુલ્ફ કહીએ છીએ એ રીતની આ પાર્ટી હતી જે કી કે એની રીતે સોશિયલી ઓનલાઈન યા કોઈ પણ જગ્યાથી

અને એ રામપુરમાંથી એક શખ્સથી એ વેપન પરચેઝ કર્યા હતા આ જે વેપન છે આ એક લોકલ ઇન્ડિયન મેડ વેપન છે પરંતુ એની ક્વોલિટી થોડીક સારી છે અને ત્યાંથી લઈને આવ્યા હતા ટાર્ગેટ બાબતે એ ઘણા બધા લોકોને ટાર્ગેટ કરવા માટે આ ફોટોગ્રાફ્સ એના નામ્સ છે એના ડિટેલ નેમ્સ અને એની ડિટેલ ફોટોગ્રાફનો એનાલિસિસ કરીને પછી અમે એના બાબતે આગળની તપાસ હાથ ધરશું રીતે એ અહીંયા હું કીધું આપણે દરજીના કામ કરતા હતા અને સારા સૂટ અને એ બધું સિલવાનું કામ કરતો હતો તો ફાઇનાન્સિયલી એ વેપન જે છે વેપનની કોસ્ટ લગભગ ત્રીસ હજાર રૂપિયા છે એ જાતેથી એને પૂરો પાડવ્યા છે કીધું કે બીજા જોવું હોય એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ જે નામ આવી રહ્યો છે અમે એના થોડો પ્રાઇમોફેસી ચેટિંગ વગેરે બધી જોઈ છે તો એક મોહમ્મદ અબુ બકર કરીને એક માણસ છે જેની સાથે આલ આ જાતેથી પણ અને સામેથી પણ એને ઘણા બધા જૈશ એ મોહમ્મદ કાયદા રિલેટેડ વિડીયો શેર થયા છે એ જાતે ઘણા બધા ગ્રુપ્સમાંથી ટાર્ગેટ્સ જાતે આઈડેન્ટિફાઈ કરતો હતો અને જે ટાર્ગેટ્સ એને મળતા હતા એ બીજા ગ્રુપ્સમાં પણ શેર કરતો હતો

અહીંયાના ગ્રુપ્સ અને અહીંયાના લોકો વિશે બહુ વધારે નથી જાણતો આ મેનલી એ જે જે લોકો પણ એના અમે ઇન્સ્ટા આઇડીથી મળ્યા છે એ મૂળ વધારે પડતા યુપીના જ લોકો છે અને એ ત્યાંની જ જે સ્થિતિઓ છે એનાથી વધારે અવગત રહેતો હોય છે આ લગભગ બે ત્રણ વર્ષથી એ રીતની રેડિકલ એક્ટિવિટીઝમાં સંકળાયેલો છે અને અમને પ્રાઇમા એ ઓનલાઈન જ રેડિકલ થયો હોય એવો પણ પ્રાઇમા ફેસી જાણવા મળેલ છે પરંતુ એનો ડિટેલ્ડ ઇન્ટ્રોગેશન હવે કરવામાં આવશે કાલે એને અમે નવસારીથી રિમાન્ડ લઈને આવ્યા છીએ કાલે લેટ નાઇટ ટીમે પહોંચી છે બાર દિવસના અમારી પાસે એના રિમાન્ડ છે ડિટેલ્ડ ઇન્ટ્રોગેશનમાં કદાચ એવા કોઈ લોકલ એના જે કન્ડ્યુટ્સ હોય જે એની જોડે સંકળાયેલા હોય જ્યાં જેના મારફતે આ રેડિકલ થયેલો હોય પ્રાઇમા ફેસી આ જે ઓછો ભણેલો છે જેની અંદર કે ભાઈ એને પહેલી બહુ મદરસાની દિલ્હીની તાલીમ વગેરે નથી લીધેલી

જો જૈશ મોહમ્મદ એક ટોટલી પાકિસ્તાન બેઝ ટેરર ઓર્ગેનાઇઝેશન છે એમાં જે હું કીધા આપને જે બંને જે ટેરિસ્ટ છે મોલાના મકસૂદ અજહર છે અબ્દુલ રૌફ અઝગર છે એ બધા ફોરેનર્સ છે એ સિવાય આના ફોનની અંદર જે ટેલિગ્રામ આઈડીઝ હોય યા ઇન્સ્ટા આઈડીઝ હોય એ કયા કન્ટ્રીથી ઓપરેટ થઈ રહી છે એ આના જ્યારે અમે રિઝોલ્વ કરાવીશું ત્યારે ખબર પડશે

તો એ બેસિક એમો એ લોકો રાખતા હોય છે એમાં એને જે ખાસ ફ્રેન્ડ્સ હોય એ લોકો એને ફોલો નથી કરતા હોતા તો આ લોકોને લાગે છે કે એ છે એને કોઈ જોશે નહીં